જો બાને કહેજે કે આજે બપોરે છે ને હું જમવા ટાણે મોડો આવી.
હા, પણ પહેલાં મારી વાત સાંભળો. આ હવારમાં હેતલ રાયડું નાખતી હતી, શું વાત હતી?
કાંઈ નહીં, મેલ ને આંધી વાત. હામે તે એનો સ્વભાવ તો તું જાણે જ છે ને. હે, આ ઘરમાં જ્યારે હોય ત્યારે આડવડાય જ કરતી હોય છે. તો પછી આપણે છે ને એ બાબતે કાંઈ ધ્યાન દેવાનું થતું જ નથી.
પણ વાત હું છે એ તો કરો.
કાંઈ નહીં, આ બાને પૈસા આપવા ગયો હતો કે મારી પાસે એટલા રૂપિયા આવ્યા છે ને તો આલજો, આમાંથી અડધા રૂપિયા હું તમને આ મહિને આપું છું, પછી આ તારી દવાને બધું કરાવવાનું હોય ને તો એની હારુંથીને અડધા રૂપિયા મેં કીધું મેં એને આપ્યા છે.
હા તો
તો એ બહુ બાપા આવ્યા ને બોલવા માંડ્યા કે તમે અડધા રૂપિયા આપો અને તમે બચત કરો તો અમે બચત ન કરી શકીએ? આ તમારે રૂપિયા બધા બચાવી નાખવા છે અને અમારે બધા રૂપિયા પૂરેપૂરા ઘરમાં આપવાના એમ.
પણ એને ખબર જ છે ને કે ઘરમાં દવાખાનું છે. આપણે દવાઓના ખર્ચા, હા દવાખાને જવાના ખર્ચા, હા ડાક્ટરના ખર્ચા, હા બધું કાંઈ એમને એમ ન થાય. આપણે ક્યાં આપણા શોખ હાટુ પૈસા રાખ્યા છે બાકી? એમાં હેતલે આ વાતનો વિરોધ તો ન જ કરવો જોઈએ.
સમજવું જોઈએ, પણ એનામાં સમજણ શક્તિ હોય તો ને. એના મનમાં તો એમ જ છે કે આપણે બધું ખાઈ પી જાવું ને એની વાંહે કાંઈ નહીં વધવા દઈ. બસ જ્યારે હોય ત્યારે વદાડ કરતા હોય છે કે તમે આમ કર્યું તો અમે આમ કરશું, તમે ઓલું કર્યું તો અમે આમ કરશું.
કાંઈ નહીં, જવા દ્યો ને. હા કે પહેલી વારનું થોડી છે. હા, વાદ વિવાદ તો એનો પહેલેથી હાલતો જ આવ્યો છે ને. વદાડ કરવાની ટેવ એની ક્યારેય નહીં જાય. કાંઈ ખાવાની બાબત હોય કે કોઈ વસ્તુ લેવાની બાબત હોય, હંધાઈમાં એને હું જે કરું ને એ કરવું જ હોય છે.
એ તો બધું જાવા દે નહીં, પણ તું વિચાર કર, પરિવારમાં બધાને એક હારે રહેવું હોય ને તો થોડું ઘણું જતું આવતું કરવું જોવે. પણ આ હેતલ વહુ બાપા તો ન જાણે કઈ માટીના બન્યા છે.
હવે એના મનમાં હું હાલે છે આપણે કેમ કહી શકીએ? કાંઈ નહીં, જવા દ્યો આ હંધી વાત.
સારું હાલ, તો હું છે ને આ વાડીએ જાઉં છું. નાનકો સૂતો છે કે એ વાડીએ પૂગી ગયો છે?
હા, એ હુતા હશે તો.
એને મેં કીધું હતું કે કાલે આપણે જવાનું છે વેલે હાર, તો સમજવું જોઈએ ને.
પણ હા, હેતલને ભાઈ કેમ કાંઈ નથી કહેતા?
કોણ જાણે હું હાલતું હોય બેયના મગજમાં. ઘણી વાર નાનકાને સમજાવ્યો છે કે તું તારી રીતે કંઈક કે કંઈક કે, તો એ દર વખતે મને કહે કે આમાં હું શું કહું, મારી વાત માનવી જોવે ને બસ. સામે એનું તે બધું આવું ને આવું છે, રેડું ખેડું કામકાજ. ક્યારેક ધ્યાન દે તો થાય ને.
પણ તમે એમનો વાંક કામ કાઢો છો? આમાં દેવેનભાઈનો કાંઈ વાંક નથી, એ તો બિચારા હારા જ છે.
વાંક હોય ને તો એ હેતલનો છે. અને તમને શું લાગે છે, આ દેવરજીએ હેતલને સમજાવવાની કોશિશ નહીં કરી હોય એમ?
કરી એ છે, આપણને થોડી ખબર છે. પણ આમેય તે આ થોડા કડક શબ્દોમાં કેવું જોઈએ. આ જેમ બાયડી કે એમ કહે હા એ આ ન કરવાની હોય, ઘરનું જોવું જોઈએ, ભાઈનું જોવું જોઈએ, પણ નહીં, નાનકાને તો આ કાંઈ વિચાર જ નથી આવતો.
આ લગ્ન પછી છે ને હંધાય માણસનો થોડો સ્વભાવ તો બદલાય, એટલે મનમાં લેવાની જરૂર નથી. કાંઈ નહીં, એવું હોય ને તો હેતલ હારે હું વાત કરી લઈ, હું એને સમજાવી દઈ.
ના ના, તું કાંઈ વાત ન કરતી, નકર આ ઉલટાનો ડખો વધશે અને કહે કે તમે મોટા છો ને તો અમને સલાહ આપવાની કોઈ જરૂર નથી. આવું થયેલું છે ને ઘણી વાર. મેલની અંધી પંચાયત. અટાણે તો બાની સામે બધું પતાવટ થઈ ગઈ છે. પછી હવે કાંઈ વાત કરે ને તો જોયું જાય. નાનકા નારે હું વાડીએ વાત કરી લઈ. હાલ હું જાઉં.
હારું, જય માતાજી.
જય માતાજી.